હેલો ગાઈસ, તો આજે આપણે બનાવશું ભરેલા ભીંડાની સબ્જી. તો પહેલાં આ ભીંડાને આપણે પાણી વડે ધોઈ લેશું અને પછી એમને કોરો પાડી દઈશું. અહીંયા આપણે ભીંડો ધોઈ નાખ્યો છે. હવે આપણે આને કટ કરી લઈએ સાફ કરીને. અહીંયા આપણે ભીંડાને આગળ પાછળ ડીટિયાનો ભાગ કાઢીને ચપ્પુ વડે સ્લીપ કરી લઈએ. ભીંડાને આપણે ચપ્પુ વડે સ્લીપ કરી લઈએ. ભીંડાને આપણે ચેક કરતું જવાનું છે કે અંદરથી સડેલો નથી ને, એ રીતે. ભીંડાનો મસાલો બનાવવા માટે અહીંયા આપણે ખાંડણીમાં થોડા સિંગદાણાને ખાંડી લઈએ. અહીંયા આપણે સિંગદાણાનો ભૂકો કરી નાખ્યો છે, થોડો અચકચરો રાખવાનો છે. હવે આપણે ગાંઠિયાને ખાંડી લઈએ. અહીંયા આપણે ગાંઠિયાને પણ ખાંડણી વડે ખાંડી લીધા છે અને ભૂકો કરી નાખ્યો છે. અહીંયા આપણે મસાલો બનાવવા માટે 2 ચમચી લસણવાળું ખાંડેલું મરચું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખશું, મીઠું આપણે સ્વાદ અનુસાર નાખશું, થોડો આપણે ગરમ મસાલો નાખશું જેથી ભીંડાની સબ્જી ચટપટી અને ટેસ્ટી બને. કોથમીર એડ કરશું. મસાલામાં આપણે થોડું તેલ ઉમેરશું. આ બધા મસાલાને હવે આપણે હાથ વડે થોડું બધું મિક્સ કરી લઈએ. ભરી લઈએ. તૂટે નહીં ભીંડો એ રીતે આપણે અંદર મસાલો ભરવાનો છે. કોને કોને આખો ભીંડો ભાવે છે એ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. સબ્જી બનાવવા માટે આપણે એક કડાઈની અંદર તેલ ઉમેરશું. તેલને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણો ભીંડો ભરાઈ ગયો છે. ભીંડો ભરવામાં થોડી વાર લાગે પણ ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભીંડો નાખી દઈએ. આ ભીંડાને આપણે થોડી વાર સુધી સાતળવા દેવાનો છે. ભીંડો સાતળે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે. ઉપર ડીશ ઢાંકી દઈએ અને 5 મિનિટ સુધી સ્ટીમ થવા દઈએ.
ગાઈસ, અહીંયા આપણી ભરેલા ભીંડાની સબ્જી તૈયાર છે. તમને અમારી આ રેસીપી ગમી હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.